જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ ખિલોડ અંબાજી માતાના મંદિરે. તો જોઈ શકો છો, આપણે પહોંચી જ ગયા છીએ. તો આપણે જઈએ મંદિરમાં દર્શન કરવા. જોઈ શકો છો, અંબાજી માતાનું મંદિર છે ડુંગરની અંદર. જોઈ શકો છો. તો મંદિર છે. પથ્થરની અંદર મંદિર આવેલું છે, જોઈ શકો છો. તો હવે આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ ને હવે આપણે જઈ રહ્યા છીએ મહાકાળી માતાના મંદિરે. ત્યાં સુધી જોડાયેલા રહો. શકો છો મિત્રો, મંદિરની બાજુમાં જ મહાકાળી માતાનું મંદિર આવેલું છે. આ છે મહાકાળી માતાનું મંદિર, જોઈ શકો છો. મંદિર બંધ છે એટલે આપણે બતાવી નહીં શકીએ.
આપણે છોટા વીડિયો બનાતે ही શોર્ટ વીડિયો ઇન્સ્ટા માટે. હવા તો યાદ આતી હે ભાઈ.
મિત્રો, શૂટિંગ કરવા આવ્યા છીએ તો એક્ટરો થાકી ગયા છે. શું કહેશો?
હા યાર, બહુ થાકી, બહુ ઊંચું છે યાર.
અમદાવાદમાં આવું છે?
ના યાર, અમદાવાદમાં સીધું સીધું.
અમદાવાદમાં તો રોડ જ જોવા મળે મ્યુનિસિપાલિટીના.
બાકી જગ્યા સારી છે.
લોકેશન કેવું છે?
લોકેશન એક નંબર.
ચલો આગળ જઈએ હવે.
તમે બી આવી જજો પબ્લિક અંગાત અંગાત.
જોઈ શકો છો મિત્રો.
કસા આવ રહી હે ભાઈ. ફોન में વીડિયો ઉતાર.
જોઈ શકો છો મિત્રો, અમદાવાદના માણસો શૂટિંગ કરવા આવ્યા છે અહીંયા. તો પાણી જોઈને ગાંડા થઈ ગયા છે, હવે નાવા પડે છે. જોઈ શકો છો પાણી કેવું જાય છે. હાય ગાઈઝ, નાગજી. તો આ પહેલા હવે અમદાવાદના છે, જોઈ શકો છો.
જોઈ શકો છો મિત્રો, ડુંગરના વચ્ચે થઈને પાણી નીકળે છે.
हाँ, बॉबले તમારે કુછ તેરા તેરે.
રેલગાડી આઈ.
<laughs>
મારી વેરીઓ.